હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર આપણે ગુજરાતી વિષયનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશનની ચર્ચા કરી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે પાઠ 11 શિકારીને, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો સૌથી પહેલાં આપણી પાસે છે વિદ્યાર્થી મિત્રો વિભાગ બી. વિભાગ બીની અંદર આપણને કીધું છે, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો શિકારીને મૂળ સંગ્રહ, તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો ઓપ્શન છે કલાપીનો કેકારો, એટલે 3 નંબર આવે છે. કાશ્મીરનો પ્રવાસ, તો કલાપીનો પ્રવાસ ગ્રંથ, એટલે 1 નંબર આવે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, સાચો ઉત્તર તમને લખેલો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પાંચમા નંબરનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, શું કીધું છે આપણને? પંખીને પામવા કવિ પંખીના ખાલી જગ્યા સાંભળવા કહે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ગીત. છઠ્ઠો પ્રશ્ન છે, રહેવા દે, રહેવા દે આ ખાલી જગ્યા યુવાન, તો સંહાર યુવાન. સાતમો પ્રશ્ન, તીરથી મારીને તો માત્ર પક્ષીનું જ ખાલી જગ્યા શરીર જ મળશે, સ્થૂળ. આઠમો, શિકારીને કાવ્ય ખાલી જગ્યા છંદમાં રચાયેલા છે, અનુષ્ટુપ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નો ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. નવમા નંબરનો પ્રશ્ન છે, શિકારીને કાવ્યમાં કઈ ભાવના વ્યક્ત થઈ છે? તો આ કાવ્યમાં વાસુદેવ કુટુંબકમની ભાવના વ્યક્ત થઈ છે. કવિ કલાપીના મતે આખું વિશ્વ શું છે? કવિ કલાપીના મતે આખું વિશ્વ સંતોનો આશ્રમ છે. પ્રશ્ન નંબર 11, પંખીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, પંખીને પામવા કવિ પંખીના ગીતો સાંભળવાનું કહે છે. 12મો પ્રશ્ન છે, સૌંદર્ય પોષવું પૂજવું એ પ્રભુનું શું છે? તો સૌંદર્ય પોષવું પૂજવું એ પ્રભુનો ઉપયોગ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નો ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. સૃષ્ટિનું, 13મા નંબરનો પ્રશ્ન, સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, કલાપીએ કાવ્યમાં પ્રકૃતિ તેમજ પ્રાણી જગત સાથેનું સૌંદર્ય તેમજ સૌંદર્ય દ્રષ્ટિ આવરી લીધા છે. કવિ વૃક્ષો, પંખીઓ, ફૂલો, વેલાઓ તેમજ ઝરણામાં સૃષ્ટિના સૌંદર્યને જોવે છે. વૃક્ષો પર કલરવ કરતા પક્ષીઓને ગીતોમાં પણ કવિ સૌંદર્યનો અનુભવ કરે છે.
14મો પ્રશ્ન છે, કવિ યુવાનોને સંહાર કરવાનું કેમ ના પાડે છે? તો સમગ્ર વિશ્વના સંતાન આશ્રમ સમાન છે. આશ્રમ કુળ સાથે વાસુદેવ કુટુંબકમની અહિંસક ભાવના વણાયેલી છે. આથી આશ્રમની ભાવના વિરુદ્ધ સંહાર છે. સંહાર કે હિંસા કરીને ક્રૂર બનવાની કવિ યુવાનોને ના પાડે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન નંબર 15. નીચેના કાવ્ય પંક્તિ સમજાવો. સૌંદર્ય વેડફી દેતા ના ના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે. આનું આપણે ભાવાર્થ સમજાવવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો સમગ્ર વિશ્વમાં ઠેર ઠેર સૌંદર્ય પથરાયેલું છે. એ સૌંદર્યનો નાશ કરવાથી એમાં રહેલી સુંદરતા આપણે નષ્ટ કરીએ છે. એ સુંદરતાને વેડફી દેવાની નથી. વેડફી દેવાથી આપણે એને માણી શકતા નથી. આપણે એને મન ભરીને મનાવી જોઈએ. માટે આપણે પહેલાં સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી પડે. આપણે સ્વયં સુંદર બનવું પડે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ઈ આવે છે, નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યોમાં ઉત્તર લખવાના કીધા છે. શિકારીને કાવ્યનો કેન્દ્રવર્તી વિચાર સ્પષ્ટ કરો અથવા શિકારી કાવ્યમાં વાસુદેવ કુટુંબકમની ભાવના સમજાવો. કાવ્યના આરંભે આરંભે રહેવા દે રહેવા દે એ શબ્દોની પુનરુક્તિ દ્વારા યુવાનો શિકારીને પક્ષીનો સંહાર ના કરવા માટે વિનવાણી કરે છે. આ વિનવાણી જે સૂચવે છે કે શિકાર કરવો જેવું ક્રૂર કર્મ એક પણ નથી. સૌમાં પરમાત્મા રહેલો છે. પક્ષીઓને સંહાર કરવાથી તેનું મૃત શરીર જ મળે છે. પક્ષીના સંહાર એ પરમાત્માના સંહાર બને બરાબર છે. પરમાત્માએ સર્જેલી સૃષ્ટિમાં પંખીઓ, ફૂલો, લતા, ઝરણા, વૃક્ષો વગેરે અને અનેક પ્રાકૃતિક તત્વોનું સૌંદર્ય ભરેલું છે. સૌંદર્ય માણવું હોય તો એના માટે સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી પડે. સૌંદર્યનું જતન કરવાથી પરમાત્માને આનંદ માણી શકાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, 17મો પ્રશ્ન આવે છે, શિકારીને કાવ્યમાં કવિ પ્રકૃતિ જગત અને પ્રાણી જગતનું સૌહાર્દ કઈ રીતે રજૂ કરે છે? શિકારી કાવ્યનું શીર્ષક યથાર્થ ચર્ચા કરો. બંને પ્રશ્નો એક જ છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રકૃતિના તત્વો સાથે આપણે માનવોએ કેવા માનવતા ભર્યા વર્તાવ કરવા જોઈએ એનો સંદેશ પ્રસ્તુત કાવ્યમાં છે. એમાં પંખી, ફૂલો, લતા, ઝરણા, વૃક્ષો જેવા પ્રકૃતિ જગતના તત્વોને ઉલ્લેખ છે.
પણ એને જોવા પામવાની સૌંદર્ય શક્તિનો મનુષ્યમાં અભાવ છે. એ અભાવના કારણે તે પ્રકૃતિનો સંહાર કરે છે. અહીંયા એ પ્રકૃતિ જેનો એક જીવંત અંશ પંખી જગત છે, તે પંખીના સંહાર ના કરવાથી કવિની વિનંતી કરે છે કે પંખી જેમ પ્રકૃતિનો અભિન્ન અંગ છે, એમ આપણે માનવોનો પણ પ્રકૃતિનો તત્વ છે. પંખીના સંહાર એ પરમાત્માનો સંહાર છે. આમ શિકારીને કાવ્યમાં કવિ પ્રકૃતિ જગત તેમજ પ્રાણી જગત વચ્ચે સૌંદર્યપૂર્ણ વ્યવહારની અપેક્ષા રાખે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ છે. વિદ્યાર્થી મિત્રો, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનું છે. નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો સુંદરની વાત કરી છે, તો વિદ્યાર્થી મિત્રો, તમને બાજુમાં સુંદર લખેલું છે. ફૂલડું, તો ફૂલડાનું પણ સાચી જોડણી લખી છે. વિશ્વ, તો વિશ્વની સાચી જોડણી તમને લખેલી છે. ત્યારબાદ પ્રશ્નો 19 અ, નીચેના શબ્દોની સાચી સંધિ છોડો. વ્યર્થ, વી વત્તા અર્થ. પોષણ, પોષ વત્તા અન્ન. નિર્દય તો નિર વત્તા દ્ય. શબ્દોની સાચી જોડ સંધિ છૂટી કરો. દસ વત્તા ટી એટલે દ્રષ્ટિ. વી વત્તા અર્થ એટલે વ્યર્થ. સમ વત્તા હાર, સંહાર. નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. કુલ દ્રષ્ટિ તો કયા પ્રકારનો સમાસ છે વિદ્યાર્થી મિત્રો? તો કર્મ ધારય. ઉપભોગ તો તત્પુરુષ સમાસ છે. નીચેની પંક્તિઓમાંનો અલંકાર ઓળખો. સૌંદર્ય ખેલવું એ પ્રભુનો ઉપભોગ છે, રૂપક અલંકાર. બીજો છે પંખીડા, ફૂલડા, રૂડા, લતા, આ ઝરના તરુ, શબ્દાનુપ્રાસ અલંકાર. 22મો પ્રશ્ન છે, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. સુંદરતા તો પર પ્રત્યય, કુરતા તો પર પ્રત્યય અને ઉપયોગ એટલે પૂર્વ પ્રત્યય. 23મો પ્રશ્ન છે, નીચેના શબ્દોનો સમાનાર્થી શબ્દ શોધીને લખો. અદ્રાતા તો ભીનાશ, તરુ તો છોડ, લતા તો વેલ, ખગ તો પક્ષી, ફૂલ તો કુસુમ, તીર તો સર. 24મો પ્રશ્ન, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાના સાચા પ્રકાર શોધીને લખો. સુંદરતા ભાવવાચક, સંત જાતિવાચક, ઝાડ જાતિવાચક, આશ્રમ જાતિવાચક. 25મો પ્રશ્ન, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. અદ્રતા છવાઈ જવી, ખૂબ ભીંજાઈ જવું. 26મો પ્રશ્ન, નીચેના શબ્દોનો વિરોધાર્થી શબ્દો લખો. વ્યર્થ, સાર્થ, આર્દ્રતા, શુષ્કતા, ઉપયોગ, નિરુપયોગ, સંહાર, સર્જન, પોષવું, મારવું, સ્થૂળ, સૂક્ષ્મ. 27મો પ્રશ્ન, નીચેના તળપદા શબ્દોનો શિષ્ટ રૂપ આપો. તહને, તને, મથવું, પ્રયત્ન, રૂડું, સારું, ઘટે.
શોભે. નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધી તેના પ્રકાર જણાવો. ઘટે ના કુળ દ્રષ્ટિ ત્યાં વિશ્વ સૌંદર્ય કુમળું. કુળ ગુણવાચક. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેના પ્રકાર જણાવો. સૌંદર્ય પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે. પહેલાં સમયવાચક. પક્ષીને પામવાને તો છાનો તો સૂન ગીતને. છાનો રીતિવાચક. તીરથી પામવા પક્ષી વ્યર્થ આકુરતા માથે. વ્યર્થ એટલે રીતિવાચક. નીચેના શબ્દોનો ધ્વનિ ઘટક છૂટા પાડો. તો વિદ્યાર્થી મિત્રો, આશ્રમ, સૌંદર્ય અને સંહાર, આની બધાની ધ્વનિ વિદ્યાર્થી મિત્રો અહીંયા છૂટી પાડેલી છે. પક્ષી અને દ્રષ્ટિની પણ ધ્વનિ અહીંયા તમને છૂટી પાડેલી દેખાય છે. 31મો છે, નીચેના પંક્તિમાં છંદ ઓળખો. તો વિદ્યાર્થી મિત્રો, પહેલી પંક્તિ જે છે એનો છંદ છે અનુષ્ટુપ છંદ. છંદના બંધારણ જણાવો. તો અનુષ્ટુપ છંદ, અક્ષર 31, યતિ ચરણના અંતે, બંધારણ પ્રથમ અને ત્રીજો ચરણનો, 5, 6 અને 7મો. અહીંયા વિદ્યાર્થી મિત્રો આટલું અવશ્ય જાણો. છંદ વિશે તમને માહિતી આપી છે. છંદ એટલે શું? મધુરતા ગેયતા લાવવા માટે કાવ્યની દરેક પંક્તિના અક્ષરના માપ અને ગોઠવણીના નિયમ મુજબ મેળવતી વાણીની રચનાને છંદ કહેવામાં આવે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા છંદના પ્રકાર તમને સમજાવેલું છે તમારી સ્વ અધ્યયન પોથીની અંદર, એ તમે જોઈ શકો છો અને વિદ્યાર્થી મિત્રો લખી પણ શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વિભાગ લેખન વિભાગ આવે છે, નિબંધ લેખન છે. એક ઘાયલ પક્ષીની આત્મકથા. મારું નામ ચકલી છે. હું આકાશમાં ઉડીને સ્વતંત્ર જીવન જીવતી હતી. દરેક સવારના સૂર્યકિરણો સાથે હું મારી મીઠી ચહચહાટથી દુનિયાને જગાડતી. એક દિવસે હું દાના શોધવાની નજીકના ખેતરમાં ગઈ. ત્યાં અચાનક એક જોરદાર અવાજ આવ્યો અને કઠોર વસ્તુ મારી પાંખને લાગી. હું પટકાઈ પડી. પાંખમાંથી લોહી વહેતું હતું અને ઉડવાની શક્તિ પણ રહી ન હતી. મને બહુ ભય લાગ્યો કે કદાચ હું ફરી ક્યારેય આકાશમાં ઉડી શકીશ નહીં. થોડી વાર પછી એક નાનકડા બાળકને હું દેખાડી. તેને મને ધીમેથી ઉઠાવી તેને ઘેર લઈ ગયો. તેને માતા પિતાએ મારી પાંખ પર દવા મૂકી અને નરમ કપડામાં મને રાખી રોજ દાના અને પાણી આપતા. તેમની સ્નેહભરી સંભાળથી મારી પાંખ ધીમે ધીમે ઠીક થવા લાગી. હવે ફરી ફરી મારી અંદર ઉડવાની આશા જાગવા લાગી. કેટલાક દિવસ બાદ હું થોડું થોડું ઉડવાનો પ્રયાસ કરવા લાગી. એક સુંદર સવારમાં મારી પાંખો ફરી મજબૂત થઈ ગઈ અને હું આકાશમાં ઊંચે ઉડી ગઈ. ત્યાંથી નીચે જોયું તો મહેરબાન બાળક મને હાથ લહેરાવતો દેખાયો. હું ખુશ થઈ ગઈ કે માનવ સ્નેહ મને નવું જીવન આપ્યું. આ અનુભવથી મને શીખ મળી કે દુનિયામાં દયા અને સહાનુભૂતિ જ સૌથી મોટી શક્તિ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, 34મો પ્રશ્ન છે, અહેવાલ લેખન. તમારી શાળામાં યોજાયેલી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંગેનો અહેવાલ આશરે 100 શબ્દોની મર્યાદામાં લખવાનું છે. શાળા છે અંબે વિદ્યાલય, તારીખ 5 જૂન. દર વર્ષે 5 જૂનના રોજ ઉજવતો વિશ્વ પર્યાવરણ દિવસ અમારી શાળામાં પણ ઉત્સાહ અને જાગૃતિ સાથે જ ઉજવવામાં આવ્યો. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય પર્યાવરણ સંરક્ષણ, સ્વચ્છતા અને પ્રકૃતિ સ્ત્રોતના મહત્વના અંગે વિદ્યાર્થીઓમાં જાગૃતિ ફેલાવવાનો હતો. કાર્યક્રમની શરૂઆતના પ્રાર્થના સાથે કરવામાં આવી. ત્યારબાદ શાળાના આચાર્ય પર્યાવરણના મહત્વ વિશે પ્રેરણાદાયક ભાષણ આપ્યું. તેમણે વૃક્ષારોપણ, પાણી બચત, પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ અને સ્વચ્છતા જાળવવા જરૂરિયાત ઉપર ભાર મૂક્યો. વિદ્યાર્થીઓ દ્વારા પર્યાવરણ વિષય ભાષણ, કવિતા પાઠ, પોસ્ટર પ્રદર્શન અને નાટિકા રજૂ કરવામાં આવી. કેટલીક કક્ષાઓના વિદ્યાર્થીઓ પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ વિષય પર સુંદર પોસ્ટર બનાવ્યા. શાળા પરિસરમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું, જેમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમના અંતે સૌએ પર્યાવરણનું રક્ષણ કરવાની પ્રતિજ્ઞા લીધી. આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે પ્રેમ, જવાબદારી અને જાગૃતિનો ભાવ વિકસ્યો. આ રીતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી સફળતાપૂર્વક અને અર્થપૂર્ણ રીતે સંપન્ન થયું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 10, વિષય છે ગુજરાતી, જે 11મા કાવ્ય એટલે કે શિકારીની આપણે સ્વ અધ્યયન પોથી ગુજરાત બોર્ડ દ્વારા જે જાહેર કરવામાં આવેલું સ્વ અધ્યયન પોથી છે, એની સોલ્યુશનની આપણે વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ખૂબ જ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને જો વિદ્યાર્થી મિત્રો તમારા મિત્રો સુધી આ વિડીયો પહોંચાડવાનું ભૂલતા નહીં. તો વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે નવા પાઠ સાથે, એટલે કે 12મા પાઠ સાથે આપણે ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.